લેટ ભોણા, આઈએ.
લે હેડ તાન, મુઈએ આવું.
અલ્યા, તારું કોમ હ?
અરે નવરો બેહ્યો તો કીધું તમે વેચો તો હંગાત મુઈએ આવું.
અલ્યા, પણ ત્રણ સવારી પોલીસ વાળો જલશે યાર.
અલ્યા, પોલીસ વાળો હું ઝાલે લે. અલ્યા, હમણાં હું બે દા મોરી ગયો તો કેજે વાના.
હું કે?
એને યાદ નહીં, ભૂલી ગયો લાગા. અલ્યા, હમણાં બે દા મોરી હું નીકળ્યો તો બાઈક લઈને અને મને પોલીસ વાળાએ ઝાલ્યો, બરોબર? પોલીસ વાળો ઝાલે ને એટલે મેન શું વસ્તુ હોય, તમારું કોન્ફિડન્સ લેવલ હોવું જોઈએ. ફૂલ કોન્ફિડન્સ લેવલથી આમ સમ દઈને બાઇકની બ્રેક મારી પોલીસ વાળા પગોમાં. એને મને રોક્યો તો સીધો પાવર જ કરવાનો આપણે ડાયરેક્ટ જ. મેં સીધું કહી દીધું, હોય ઓળખે તું મને? કોણ શું હું ખબર છે તને? ગાઢું ફોન ઉતારું તારી હાલ વર્દી. કોન્ફિડન્સ લેવલથી બોલવાનું આવું.
હો?
જો તમે પોચા રહેશો તો એ તમને દબાઈ દે, બરોબર? પાવરથી વાત કરવાનું, કોન્ફિડન્સ લેવલ એવું રાખવાનું એટલે ફટ દઈને એને લાગ્યું કે ઓ મારો હારો, આ તો કોઈક મોટો નેતાનો કે મંત્રીનો કોકનો છોકરો બોકરો હશે, એટલે ફટ દઈને ઢીલો ઢસ થઈ ગયો. તો એ મને જવા દીધો.
હા.
એટલે તું પોલીસ વાળા જવા દે તો કોઈ પકડે તો કોન્ફિડન્સ લેવલ રાખજે.
હા.
બરાબર, ગભરાયા વગર જવા દે.
એ દીપા, પોલીસ હ.
કશો વાંધો નહીં, કોન્ફિડન્સ લેવલ રાખજે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ત્રણ સવારી.
ઓવા.
છો હેડ્યા તે ત્રણ સવારી?
અમે ગમે ત્યાં જતા હોય, પણ તી મને રોક્યો ચમ? ઓળખો તું મને? કાઢો મોબાઈલ. ગમે તેને રોકી દેવાના. મોણા જો આમાં ગુણ હા, એમ નામ રોકવાના નહીં. કાઢો મોબાઈલ, ઉતારી દે વર્દી તારી.
વર્દી ઉતારે, ઉતાર હેડ, વર્દી ઉતાર, ઉતાર. તું ઉતાર ને પછી મારી વર્દી ઉતાર.
એ દીપા, હવે હું કહેવાનું?
તારે ઉતારવી હે?
ના સાહેબ, હું કરવા તમારી વર્દી ઉતારું યાર? આ વર્દી તમને બહુ મહેનત કરીને મળી છે. રાત દાડો એક કર્યો ને તાણે તમને આ વર્દી મળી છે. ઈમાનદારીથી વાત કરો, હું વર્દી ઉતારું? હું તો દરેક પોલીસ વાળાની ઇજ્જત કરું સાહેબ. હું કોઈની વર્દી ઉતારવાની ને આવી ધમકીઓ આલતો જ નહીં. હું તો સીધો સાદો ને સારો માણસ છું સાહેબ. આવતા જતા બધા પોલીસ વાળાને સલામો મારું સાહેબ. હું ના ઉતારું.
હા, નેકળ, સમજદાર મોણ તું. તારે ઉતારવી હે ભાઈ મારી વર્દી?
આપણે તો કોઈ બોલ્યા જ નહીં.
નેકળ, નેકળ, ફટાફટ નેકળ. લેડ, હવે જોઈએ કોણ કોની વર્દી ઉતારે.
એ સાહેબ, ભૂલ થઈ જઈ.
ના ના, એ ભૂલ પોલીસ સ્ટેશનમાં બતાવજે, કોની વર્દી ઉતરે જોઈએ.
એ એમને બોલી દીધું સાહેબ.
આ તેવો બોલી તો દીધું, હવે વર્દી ઉતારી દઈએ ને આપણે. કોકની તો ઉતરશે, તમારી નકર મારી.
મારા હારાએ બહુ કૂટ્યો હો.
ઓહો ભાઈ હો, ઉજવાડ નાખ્યો લાગે.
ઓ ભાઈ, તને તો જબર માર્યો હે લે.
ચો જ્યું તારું કોન્ફિડન્સ લેવલ? ઈકણ પગમાં પડી ગયો તો ને પોલીસ વાળાને.
હા, તો કોન્ફિડન્સ લેવલથી પગમાં પડ્યો ને. કોન્ફિડન્સ લેવલ જુઓ હવે કેવું હતું. પેલો મને જે પોલીસ વાળો મળ્યો તો એ બેઈમાન મળ્યો હતો, એટલે કોન્ફિડન્સ લેવલ આરે મેં એને પાવર કર્યો. આ પોલીસ વાળો યાર ઈમાનદાર નીકળ્યો. હવે એમાં મારો હું હક, પણ ઈમાનદારીથી મારું કોન્ફિડન્સ લેવલ જોયું, પગમાં પડવાનું એ રીતે તો જોવું પડે પેલા હોમાં કોણ છે. તું એમને સીધો બાજી ગયો, મને પૂછવું તો હતું કે હું કરું દીપા, એમને ફરી વળવાનું.
તે કીધું એમ કર્યું, હવે મારું કોન્ફિડન્સ તોડી નાખ્યું.
એમ નહીં ભાઈ, પણ આ રીતે નતો કરવાનો તો આ પાવર થોડો થોડો ઢીલો પડ્યો તું.
તું જા યાર, હવે અઠવાડિયા સુધી બાઇક ચલાવવું એવું રહ્યું નહીં.